જે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરની વિસ્તારની અંદર જે આરોગ્ય કેન્દ્ર છે ઉપરાંત પીડી પીકેજ ખાતે નોંધાતા હતા આઈએચઆઈપીના આંકડા જોવા જઈએ તો એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે કન્ફર્મ મેલેરિયાનો એક કેસ જ્યારે ડેન્ગ્યુ ચીકણીના કોઈ પણ કન્ફર્મ કેસ નોંધાયેલા નથી આ ઉપરાંત જોવા જઈએ તો સરદી ઉદસ તાવના ત્રણસો સોળ અને તાવના ત્રણસો સત્તર કેસ ઉપરાંત જે છે ઝાડા ઉલટીના અઠ્યોતેર અને ટાઈફોઇડના એક ઉપરાંત જે છે એ ઝેરી કમળા ચોરી જે કમળાનો તાવ જે છે એના બે કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે આ ઉપરાંત પણ રોગચાળાના આંકડા છે એ નોંધાયેલા નથી જી જી હાલ જોવા જઈએ તો સવારે થોડોક આંશિક ઠંડી ઉપરાંત બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે ઘણી વખત જે છે વાયરલ ઇન્ફેક્શન વકરવાની શક્યતા છે લોકોએ ખાસ કરીને પરે જે છે રાખવી જોઈએ બહારનું જે ભોજન ઉપરાંત પાણી જે છે ઉકાળીને પીવું બહારનું ભોજન આરોગ્યની ઉપરાંત ખાસ કરીને શરદી ઉધરસ અને તાવ જેવા કોઈ પણ લક્ષણ જણાય તો વહેલી તકે આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચીને દવા લેવી હિતાવહ કહી શકાય